જ્યારે કોઈ રાજકીય નેતાની સામે જનતા પડે એટલે રાજકીય નેતાએ જે પોતાની કામગીરી કરવાની હોય એ કામગીરી સિવાય કોઈ અન્ય કામગીરીની અંદર દખલગીરી કરે છે, ત્યારે ગુજરાત હોય કે દેશની એ સામાન્ય જનતા એ સમયસર એ નેતાઓને યાદ કરાવતી હોય છે કે તમે આ જે કામ કરવા જઈ રહ્યા છો તે કામથી લાખો લોકોને નુકસાન થઈ રહ્યું છે, એટલા માટે તમે ચેતી જજો અને આ કામ જે તમે કરવા માંગો છો તે બંધ કરી દેજો. હું વાત કરી રહ્યો છું પોરબંદરની. પોરબંદરના સાંસદ Mansukh Mandaviya ને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે કે જેતપુરનું કેમિકલયુક્ત પાણી એ દરિયામાં ન છોડવામાં આવે અને એ પાઇપલાઇન દ્વારા દરિયાની અંદર છોડવા માટેની કામગીરી જે છે તે મંજૂર કરવામાં આવી હોય, તે શરૂ કરવામાં આવી હોય, જેને લઈને પોરબંદરના kharva સમાજના આગેવાનો દ્વારા એક વિશાળ રેલી કરી અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. અને એ વિરોધ પ્રદર્શનની અંદર પોરબંદરની સર્વ એ જનતા જોડાઈ હતી. એ દ્રશ્યો પણ સામે આવ્યા કે વિશાળ જનમેદની ઉમટી હતી અને એ જનમેદનીની સાથે સાથે kharva સમાજના લોકો પણ ત્યાં ઉપસ્થિત હતા અને એટલા માટે ઉપસ્થિત હતા કે આ કેમિકલયુક્ત પાણી છોડવાના કારણે દરિયાઈ જીવસૃષ્ટિનો નાશ થાય એમ છે. જોકે આખા આ મામલે એક રેલી કરી, વિશાળ રેલી કાઢીને આવેદનપત્ર પણ કલેક્ટર કચેરી આપ્યું, પરંતુ તેમ છતાંય આ તમામ લોકો, એ રાજકીય નેતાઓ એ આ વાત ઉપરથી ડગના મગ ના થયા અને સુધર્યા પણ નહીં અને કોઈએ સામે આવીને બોલ્યા પણ નહીં કે અમે આ કામ નહીં થવા દઈએ. પોરબંદરના સાંસદ Mansukh Mandaviya ને ખાલી એટલી રજૂઆત કરવી છે કે જો તમે આ વિડીયો જોતા હોય ને તો પોરબંદરના દ્રશ્યો જોઈ લો. પોરબંદરના એ માછીમારો, પોરબંદરના એ kharva samaj માટે porbandar સજ્જડ બંધ છે અને આ એ પોરબંદરની જનતા છે કે જેમને ખબર છે કે તમે જે કરી રહ્યા છો ને તે ખોટું કરી રહ્યા છો, એટલા માટે જ આ પોરબંદરની જનતાએ આજે બંધ પાળ્યું. પોરબંદરની સર્વ ધર્મપ્રેમી જનતા, એ તમામે જનતા કે જે kharva સમાજની સાથે જોડાયેલી હતી, આ તમામ જનતાએ એક આખો દિવસ પોતાના ધંધા રોજગારથી અળગા રહ્યા, બંધ રાખ્યું અને વિરોધ દર્શાવ્યો કે ના, તમે જે કામગીરી કરી રહ્યા છો ને તે ખરા અર્થમાં ખોટી છે. અને આજ બંધને લઈને પોરબંદરના kharva સમાજના આગેવાન અને બોટ એસોસિએશનના પ્રમુખ આ બંને પોરબંદરની જનતાનો આભાર પણ માન્યો છે કે તમે અમારી સાથે રહ્યા.
શું કહ્યું આ બંને એ પણ સાંભળી લો.
આજે છવ્વીસ બારના અમારી જ્યારે બેઠક થઈ હતી બાવીસ તારીખના, ત્યારે અમે બધા દરિયાઈ પટ્ટીના મચ્છીમાર સાથે જોડાયેલા લોકોને અમે આહવાન કર્યું હતું કે આપ સૌ આપણે બંધ રાખી એમનું આવેદન દેવા જઈ ગામ ગામ અને એમની સાથે જોડાઈ અને લોકો પણ સાથે જોડાઈ અને એના બદલ જે પ્રતિસાદ મળ્યો છે ગામ બંધ કરવા માટેનો, તો એ બદલ હું તમામ સમાજો, સંસ્થાઓ અને લોકોનો, જનતાઓનો ને porbandar પ્રેમીઓ બધા ભાઈઓને, જનતાઓને આભાર માનો માનું છું કે ભાઈ આજે બંધનું આપણે જે સમર્થન તમે સૌએ જોડાઈ અને આપ્યું સ્વૈચ્છિક, એના માટે ખૂબ ખૂબ આભાર આપ સૌને. આગળની રણનીતિમાં આપણે એવું રહેશે કે ભાઈ દરેક સંસ્થાઓની સાથે અમારી મિટિંગ કરશું અને મિટિંગમાંથી જે કંઈ આપણે પ્રતિઘાત મળશે, એનો સૂર જે સૂચન મળશે એ પ્રમાણે આગળની રણનીતિ અમે તૈયાર કરવામાં આવશે.
આજે અમે kharva સમાજે અમારા માછીમારી વ્યવસાય બંધ રાખી અને જે અમારા દરેક ગામના માછીમાર આવેદન દેવા જવાના હતા એના સમર્થનના ભાગરૂપે અમે porbandar kharva સમાજે પણ પોતપોતાના માછીમારીને લગતા કામ ધંધા બંધ રાખી અને બંધ પાડ્યો હતો. પણ તેને સાથોસાથ જે ગામની સંસ્થા, સમાજો અને ખાસ તો પબ્લિકે જે અમને kharva સમાજના બંધને પ્રતિસાદ આપીને પૂરું ગામ બંધ રાખ્યું તે બદલ સમગ્ર ગામવાસીઓનો, સંસ્થાઓ, સમાજોનો દિલથી અમે એનો આભાર માનીએ છીએ કે આવો જ અને સાથ અને સહકાર તમે આપશો તો આપણે આ જેતપુરનું જે ગંદુ પાણી દરિયામાં ઠાલવવાનો પ્રોજેક્ટ રદ કરવાની મુહિમ ચલાવીએ છીએ એમાં આપણે સફળ થશું. અને જો આ બંધ કરવામાં નહીં આવે તો આ હવે પછીના આનીથી પણ આગળના પગલાં અમે ભરશું અને કોર્ટના દ્વાર પણ ખખડાવશું.
તો એક તરફ પોરબંદરની અંદર અત્યારે માહોલ એટલો ગરમાઈ ચૂક્યો છે, કેમ કે પોરબંદરના રાજકીય આગેવાનો, રાજકીય નેતાઓ આ પાઇપલાઇન દ્વારા પાણી છોડવાની વાત જે છે તે કરી રહ્યા છે અને બીજી તરફ આ તમામ એ આગેવાનો એ ડગના મગ નથી થઈ રહ્યા અને તમામ લોકોએ તૈયારી દર્શાવી છે કે આગામી સમયમાં જે કોઈ પણ કરવું પડે એ કરવા માટે તૈયાર છે. અને આ તમામ આગેવાનોના સમર્થનમાં પોરબંદરની જાહેર જનતા પણ આવી છે. પોરબંદરની જાહેર જનતા એટલા માટે સાથે આવી કે આજે આખો પ્રોજેક્ટ છે તે પ્રોજેક્ટના કારણે અનેક લોકો એ માછીમારી પણ નહીં કરી શકે, અનેક લોકોએ પોતાનો ધંધો રોજગાર પણ ગુમાવશે અને આ તમામ વાતોની વચ્ચે અસંખ્ય એ દરિયાઈ જીવસૃષ્ટિનો નાશ થશે અને એ તમામ વાતો, એ તમામ વસ્તુઓ અટકાવવા માટે porbandar આજે સજ્જડ બંધ જોવા મળ્યું હતું. આ દ્રશ્યો એ સાબિત કરી બતાવે છે કે જે રાજકીય નેતાઓએ પોતાની લોભ લાલચ માટે આ પ્રોજેક્ટને મંજૂરી આપી હોય તો એ રાજકીય નેતાઓ આ દ્રશ્યો જોઈને તમે હવે નિર્ણય લઈ લેજો કે તમારે શું કરવાનું છે.
જો તમે હજુ નિર્ણય નહીં લો તો પોરબંદરની જાહેર જનતા હજુ તમને નહીં છોડે. આના કરતાં પણ વધારે ઉગ્ર વિરોધ પ્રદર્શન સાથે તમને બતાવશે કે જાહેર જનતા જ્યારે મેદાને ઉતરે છે ત્યારે કોઈ પણ મોટો રાજકીય નેતા હોય તેને જરૂર એ જનતાની સામે ઝૂકવું પડે છે. આપનું શું માનવું છે અમારા અહેવાલને લઈને અને પોરબંદરના આ તમામ આગેવાનો અને ખાસ એ kharva સમાજના લોકો કે જે આખા આ મામલે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, તેમના વિરોધ પ્રદર્શનને લઈને આપનું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.